હું કલ્પેશ પટેલિયા, બી હ્યુમન ગ્રુપનો સભ્ય છું. લુણાવાડામાં છેલ્લા નવ વર્ષથી બી હ્યુમન ગ્રુપ અલગ અલગ કામ કામગીરીમાં અગ્રેસર રહ્યું છે. આજરોજ લુણાવાડા ખાતે બ્રાન્ચ શાળા નંબર પાંચમાં શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બી હ્યુમન ગ્રુપનો આ પ્રોગ્રામ અને આ એ કરવાનો એક સંદેશ હતો કે અમે કોઈ ધર્મ, કોઈ નાત જાત જોયા વગર કોઈ બી કામ અમે કરીએ છીએ. Thank you.
Akash Rana, B ગ્રુપનો સક્રિય સભ્ય છું. બી વુમન ગ્રુપ દ્વારા લુણાવાડાની બ્રાન્ચ શાળા નંબર પાંચમાં આજે સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે. જેમ કે સ્કૂલના બાળકોને સ્કૂલની મતલબ ભણવા માટેની તમામ કીટ, જેમ કે પેન્સિલ છે, બેગ છે, સ્કૂલ બેગ છે, વોટર બેગ છે, ચોપડા છે, આ બધું જ આપવામાં આવ્યું છે. અમે બી વુમન ગ્રુપ લુણાવાડા છેલ્લા નવ વર્ષથી સેવાના કામ કરતા આવ્યા છીએ.